શ્રી પરીક્ષિત મહારાજને શ્રાપ લાગ્યો. ગંગા કિનારે આવીને બેઠા છે. શ્રી શુકદેવજી મહારાજ કથા સંભળાવે છે. પૂછ્યું કે મહારાજ, 7 દિવસમાં જેનું મૃત્યુ છે એને શું કરવું જોઈએ? સુખદેવજી કહે છે, જીતાસનો જીતશ્વાસો. મનુષ્યએ પહેલા તો જીતાસન બનવું જોઈએ, આસનને જીતવું જોઈએ. હું આજે આ બહુ મોટી સમસ્યા છે, હું આસનને જીતવા વાળી. થોડી વાર થાય ને આપણે પગ લાંબા ટૂંકા કરીએ ને, જો કે અત્યારે રોગ એવા વધ્યા, બીમારીઓ એવી થઈ. જીતાસન બનવું જોઈએ. આસનને આપણે બહુ મહત્વ આપ્યું છે આપણા ધર્મશાસ્ત્રોમાં. જીતસંગો, સંગને જીતવો જોઈએ. સંસર્ગજા દોષ ગુણા ભવંતી. સારો સંગ હશે તો સારા ગુણ આવશે, ખોટાનો સંગ થશે તો દુર્ગુણો આવશે. એટલે આપણે ત્યાં સંગ એવો રંગ કયો છે. હું સંગ હંમેશા સારા સજ્જન વ્યક્તિઓનો કરવો. અને એ સ્તુતિ વૃત્રાસુર ભગવાન પાસે કરે છે. હે પ્રભુ, જે ઉત્તમ જન છે, સજ્જન છે, સારા માર્ગે ચાલનારા છે, એવા વ્યક્તિઓનો જ મને સંગ થાય, એવા જનો સાથે મારી મૈત્રી થાય, દુર્જનો સાથે મારી મૈત્રી ક્યારે ન થાય. વૃત્રાસુર દૈત્ય આવી ભગવાન પાસે પ્રાર્થના કરે. એટલે હંમેશા સંગ જીતવો. જીતેન્દ્રિય, ઇન્દ્રિયો ઉપર વિજય મેળવવો. ઇન્દ્રિયો બહુ બળવાન છે. ઇન્દ્રિયોનું કાર્ય એટલું તેજ છે જેને વશમાં રાખવી અઘરી છે.